ભરત જેવા ભક્તને જન્મ આપનારી માતા કૈકેયીની બુદ્ધિ પણ જો મંથરાના કુસંગથી બગડતી હોય તો આપણે કઈ વાડીના મૂળા? કે સત્સંગથી બુદ્ધિ દેવમયી થાય. કુસંગ હશે તો બુદ્ધિ કુમતી, સત્સંગ હશે તો સુમતિ. સુમતિ કુમતિ સબકે ઉર રહઈ, તુલસીદાસજી કહે છે. અને જહાં સુમતિ તહ સંપત્તિ નાના, જહાં કુમતિ તહ વિપત્તિ વિદા. જ્યાં સુમતિ હશે ત્યાં અનેક પ્રકારની સંપત્તિ હશે અને જ્યાં કુમતિ હશે ત્યાં અનેક પ્રકારના વિઘ્નો, અનેક પ્રકારની સમસ્યાઓ, અનેક પ્રકારના દુઃખો હશે. ભરત જેવા ભક્તને જન્મ આપનારી માતા કૈકેયીની બુદ્ધિ પણ જો મંથરાના કુસંગથી બગડતી હોય તો આપણે કઈ વાડીના મૂળા? સંગ કરવામાં ધ્યાન રાખો. તુલસીદાસજી કહે છે, કોણ કુસંગતિ પાઈ નસાઈ, રહે ન નીચ મતે ચતુરાઈ. આપણે આપણી આપણી ભાષામાં કહેવત, કાળિયાની પાસે ધોળીઓ બાંધો વાન નો આવે પણ હાન આવે. કુસંગ બગાડશે. કાજર કી કોઠરી મેં જાઓગે તો દાગ લાગે હી લાગે. ભવ પ્રવાહને ભાવ પ્રવાહમાં પરિવર્તિત કરવાની ક્ષમતા ધરાવનારી આ ભાગવતી કથાના એસઆર કે ભાગવત પ્રવાહમાં આવો આપણે સૌ પ્રવાહિત થઈએ. ભવસાગરમાં તણાઈ જઈએ અને ડૂબી મરીએ એના કરતા આ ભાવ સમુદ્રમાં ડૂબકી મારીએ અથવા તો ભાગવત પ્રવાહમાં તરીએ, વિહરીએ, એમાં જીવનની સાર્થકતા છે. અહીંયાથી હાર્દિકભાઈએ હમણાં કહ્યું, આ વિચારપીઠ છે.
વ્યાસપીઠ વિચારપીઠ છે. વિચારથી વ્યક્તિ બને છે. A man is nothing but bundle of thoughts. मनुष्य और कुछ नहीं है, वो विचारों का पुतला है. આખું વિશ્વ વિચારોનું બનેલું છે. આપણા શાસ્ત્રો અનુસાર પરબ્રહ્મ પરમાત્માને વિચાર આવ્યો, હું એક છું, અનેક થાઉં, એકોહમ બહુસ્યામી. અને એ વિચારનું સ્થૂલ રૂપ, ક્રિયાત્મક રૂપ એટલે આ વિશ્વ. દાર્શનિક પ્લેટો કહે છે, વસ્તુ બને એ પહેલા વસ્તુનો વિચાર બને છે. કોઈ પણ વસ્તુ એનો પૂર્વાવતાર એટલે વિચાર. ટેબલ બને એ પહેલા ટેબલનો વિચાર કાર્પેન્ટરના મનમાં તૈયાર થાય છે. મકાન બને એ પહેલા મકાનનો વિચાર એન્જિનિયરના મનમાં તૈયાર થાય. પહેલા વિચાર, પછી વસ્તુ. તમારું વિશ્વ કેવું હશે એ નિર્ભર કરે છે તમારા વિચાર કેવા હશે. तुम्हारे विचारों को ठीक करना ये तुम्हारे हाथ की बात है. तुमने अपने आप को इतना परतंत्र क्यों समझ लिया है? तुम परमेश्वर के अंश हो, ऐसे वैसे तो हो नहीं. तुम स्वरूप से नित्य मुक्त हो, तुम्हें कोई बांध सकता नहीं. પણ દુર્ભાગ્ય કે આપણે આપણી જાતને બંધાયેલા માનીએ છીએ. આપણે સ્વયંને પરતંત્ર સમજી બેઠા છીએ. આજે એક વૈચારિક ગુલામી છે. એ વૈચારિક ગુલામીમાંથી છૂટવા માટે વિચાર જ કામ આવશે, और कोई उपाय नहीं. तुम विचार से गुलाम हुए तो तुम विचार से मुक्त भी हो सकते हो.
રામચરિતમાનસમાં ગોસ્વામી તુલસીદાસજી કહે છે, ઈશ્વર અંશ જીવ અવિનાશી, ચેતન અમલ સહજ સુખ રાશિ. तुम शब्दों पर तो ध्यान दो, कितनी पते की बात ये बूढ़ा महात्मा बता रहा है। जो गुण अंशी में होते हैं वही गुण अंश में होते हैं। जीव अंश है, परमात्मा अंशी है। અને એટલા માટે અવિનાશી, ચેતન, અમલ, સહજ સુખ રાશિ, ये चार बातें बताया गया। ईश्वर का अंश है जीव, इसलिए ईश्वर की भांति अविनाशी है। जो अविनाशी है उसने अपने आप को मरने वाला समझ लिया અને મૃત્યુથી એ ડરે છે. મૃત્યુનો ભય. રાજા પરીક્ષિતને શાપ થયો ને એટલે પછી રાજા પરીક્ષિતે શુકદેવજીને પૂછ્યું કે મહારાજ, મરણ નજીક આવે ત્યારે માણસે શું કરવું? શુકદેવજીએ કહ્યું, પહેલા વહેલા તો મૃત્યુનો ભય છોડવો. ભૂતને કોઈ દી જોયું નથી તો એ માણસ કેવા બીવે છે. માની લીધું ભૂત હોય છે એટલે બીવે. કોઈ દી ભૂતનો ભેટો નથી થયો, પણ સ્ટોરીઓ સાંભળી છે, હોરર ફિલ્મો જોઈ છે, કોકની વાતો સાંભળી છે, અને એને કારણે ભૂતનો વિચાર આપણા મનમાં બેસી ગયો, ડર છે. એમાં કોક દુખી હોય ને કોક એમ કહી દે ને તમને ક્યાંક નડે છે, પત્યું, એના માટે શું કરવાનું ને પછી આ કરવાનું ને તે કરવાનું, એવો માણસ ચક્કરમાં પડે. મને એક જણો પૂછતો હતો મને કે ભાઈ શ્રી, આ કોઈ નડે એ વાત સાચી? મેં કીધું હાવ સાચી. હું નડે? તારા વિચાર, બીજું કાંઈ નડતું નથી, આપણને આપણા વિચારો નડે છે. जो अविनाशी है उसने अपने आप को विनाशी समझ लिया है, मरने से डरता है।
ચેતન ઈશ્વરનો અંશ છે એટલે જીવ ચેતન છે, પણ જડ સંસારની આસક્તિને કારણે એનામાં જડતા આવી ગઈ, એનામાં કઠોરતા આવી ગઈ. એ પોતે ચૈતન્ય, ચિદ શક્તિ, જ્ઞાન શક્તિ, જ્ઞાન સ્વરૂપ હોવા છતાં પોતાની જાતને અજ્ઞાની માને છે. અમલ, આ શબ્દ બહુ સમજવા જેવો છે. ચેતન અમલ, નિર્મલ નહીં, અમલ. એક એક શબ્દો ઉપર ધ્યાન આપો. તુલસીદાસજીએ જે લખ્યું છે એમ કાંઈ આડું થાય એમ નથી, કારણ કે આ તો હિન્દુઆન કો વેદ સમજવ નહીં પગ કુરાન, એવું છે રામચરિત માનસ. વેદ મંત્રોના શબ્દને આડાવડા ન કરી શકાય. તમારા અધિકારની બહારની વાત છે એમ નહીં, એમ કરવા જાહો તો નુકસાન થશે. વેદના ઉદાત્ત, અનુદાત્ત અને સ્વરિત જે સ્વરો હોય છે એના વિશે જાણવું પડે, સમજવું પડે ને એ રીતે જ વેદ મંત્રોનું ઉચ્ચારણ થાય તો જ વેદ મંત્રની શક્તિ પ્રગટ થાય. મંત્રમાં શક્તિ છે સાહેબ, શબ્દમાં તાકાત છે. પહેલો વહેલો જે પ્રગટ થયો એ શબ્દ અને શબ્દ તન્માત્રથી આકાશ થયું છે. એનાથી સ્પર્શ તન્માત્ર, એનાથી વાયુ થયો છે, એનાથી રૂપ તન્માત્ર, એનાથી તેજ બન્યું છે, એનાથી રસ તન્માત્ર, એનાથી જળ બન્યું છે, એનાથી ગંધ તન્માત્ર અને ગંધ તન્માત્રથી પૃથ્વી થઈ છે. સૂક્ષ્મ સે સ્થૂલ કી ઓર યાત્રા હૈ યે. અવ્યક્ત કેવી રીતે પોતાને અભિવ્યક્ત કરે છે એની આખી આ પ્રક્રિયા ભાગવતમાં સમજાવી વિસ્તારથી. મેં અહીંયા નથી લીધી કારણ કે કદાચ તમને પલ્લે ન પડે, કદાચ તમને રુચિનો વિષય ન બને. બાકી અદ્ભુત એક વાત સમજી લ્યો, આટલા દીમાં વીસ ટકા ભાગવત થયું નથી, એંશી ટકા કરતા વધારે ભાગવત બાકી છે. સાંભળવાની તૈયારી છે? તો કથા કેવી રીતે થવી જોઈએ? આ સૂર્યોદયાદારભ્ય સાર્ધત્રી પ્રહરાંતકમ. સૂર્યોદય થાય આમ સૂરજ ઉગે અને આમ કથા શરૂ થઈ જવી જોઈએ. અને રોજ સાડા દસ કલાક, સાડા ત્રણ પ્રહર, સાર્ધત્રી પ્રહરાંતકમ, સાડા ત્રણ પ્રહર એટલે સાડા દસ કલાક રોજ કથા ચાલવી જોઈએ.
એમાં ઉનડકટભાઈ બોલે એ એક્સ્ટ્રા, પોપટલાલ બોલે એ એક્સ્ટ્રા. સાડા દસ કલાક રોજ કથા ચાલવી જોઈએ. એમાં મધ્યાહને ઘટિકાદ્વયમ, મધ્યાહન સમયે બે ઘડી ચોવીસ દુને અડતાલીસ મિનિટની રિસેસ, એમાં બે કેળા અને અડધો ગ્લાસ દૂધ લઈને પાછું બેસી જવાનું. આવી રીતે કથા ચાલે ને તો ક્યાંક મેળ પડે મૂળ ભાગવતનો. પણ હું એ મૂળ ભાગવતને વળગી રહીને બોલું છું. આ અહીંયા આવીએ અને ભાગવતને પગે લાગી અને પછી પરિક્રમા કરીએ. એકવાર વિદેશમાં એક નનકુડા છોકરાએ, દીકરીએ પૂછ્યું કે તમે કેમ રાઉન્ડ રાઉન્ડ ફરો છો તમારી પોથીની આજુબાજુ? મેં કીધું બેટા, અમારે એ જ કરવાનું હોય છે. અમે જે કંઈ બોલીએ એ પોથીની આજુબાજુ જ ફરીવાની પરિક્રમા કરીએ છીએ. ભલે દ્રષ્ટાંતો આપીએ, કીર્તન કરીએ, બીજી વાતો, બીજું ચિંતન, પણ કેન્દ્રમાં ભાગવત હોય. ભાગવતને કેન્દ્રમાં રાખીને અમારે ફરવાનું હોય છે. આ પરિક્રમા છે. પ્રત્યેક કથા એક પરિક્રમા છે. અને પરિક્રમા કરવાનો એક ભાવ, હું મનમાં મનમાં હું જે કરું છું એ બોલતો હું છું. યાની કાની ચ પાપાની જન્માંતર કૃતાની ચ તાની સર્વાણી નશ્યંતુ પ્રદક્ષિણ પદે પદે. જે કંઈ મનસા વાચા કર્મણા પાપ થયા હોય, ભૂલો થઈ હોય, દોષ લાગ્યા હોય, એ બધા નષ્ટ થાય. આ ગાદી ઉપર બેહતા પહેલા આપણે આપણી જાતને યોગ્ય બનાવવી પડે સાહેબ. પગે લાગીએ છીએ અહીંયા બેહતા પહેલા. એમ ચડી ન જવાય, થરથર કાંપવો જોઈએ માયલો કે આ ગાદીએ બેસવા માટેની યોગ્યતા મારામાં છે. જાણે અજાણે કેટલાય પાપ થાય છે. એટલે પરિક્રમા. યાની કાની ચ પાપાની જન્માંતર કૃતાની ચ તાની સર્વાણી નશ્યંતુ પ્રદક્ષિણ પદે પદે. હે મારા નાથ, તારી આજુબાજુ આંટા મારું છું. દીવડાની આજુબાજુ રહેનારા એને અંધકાર ન હોય, એમ ભગવાનની આજુબાજુ આંટા મારે, પરિક્રમા કરે, ત્યાં પાપ ન રહે.
માટે સંગત કરો તો પાનબાઈ, એવા નરની કરજો રે, ભજનું રાખે ભરપૂર. અજી જી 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 સંગત કરો તો પાનબાઈ, એવા નરની કરજો રે, ભજન રાખે ભરપૂર. ગંગા રે સતીએ બોલિયા પાનબાઈ, ગંગા સતીએ એજી બોલિયા પાનબાઈ, જેના નયણોમાં વરસે સાચા નૂર. સંગતો કરો તો પાનબાઈ, એવા નરની કરજો રે, એ ભજનોમાં રાખે તમને ભરપૂર. જે તમને ભજનમાં ભરપૂર રાખે એવા નરની સંગત કરજો. અને એવા નરને ઓળખવો કેમ? તો કે એના નયણોમાં વરસે સાચા નૂર. નેણ અને વેણથી ઓળખાય માણસ. એના વેણમાં વિવેક હોય. વચન વિવેકી જે નર નારી પાનબાઈ, બ્રહ્માદિક લાગે એને પાય. ગંગા સતી પાનબાઈના કેટ કેટલા ભજનો છે. એના વેણ અને એના નેણ, એની આંખોમાંથી નૂર વરસતા. દ્રષ્ટિ એની કેવી પવિત્ર છે એનાથી ખાતરી થાય. અને એમાંય બહેનોને તો આંખની બહુ ખબર પડે. બહેનો પુરુષોની આંખને બહુ ઓળખે. ભગવાને એને વિશિષ્ટ શક્તિ આપેલી છે. પુરુષોની આંખને બહેનો તરત ઓળખી જાય કે આની દ્રષ્ટિ બરાબર નથી. અને અહીંયા બહેનો બહેનોની વાત હાલે છે, ગંગા સતી ને પાનબાઈ. ગંગા સતી એ બોલિયા પાનબાઈ, જેના નયણોમાં વરસે સાચા નૂર. સંગતો કરો તો પાનબાઈ એવા નરની કરજો રે, તમને ભજનમાં રાખે જે ભરપૂર. તો વાલા, આ વિચારપીઠ છે. વ્યાસ વિચાર, શાસ્ત્ર વિચાર, સત્યના વિચાર. પ્રભુના વિચારો મારે અઢળક નાણું,
પ્રભુના વિચારો મારે અઢળક નાણું.
આ રામાયણના વિચારો મારે અઢળક નાણું,
રામાયણના વિચારો મારે અઢળક નાણું.
ગાવું મારે નિશદીન રામનું ગાણું,
અરે ગાવું મારે નિશદીન રામનું જ ગાણું.
આંખ મારે ઉઘડે ત્યાં સીતારામ દેખું,
આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખો.
અને ધન્ય મારું જીવન કૃપા એની લેખું.
અરે ધન્ય મારું જીવન કૃપા એની લેખો.
રામાયણ ને ગીતા મારી અંતરની આંખો,
રામાયણ ને ગીતા મારી અંતરની આંખો.
આ ભાગવત ને ગીતા ઈ મારી અંતર આંખો,
ભાગવત ને ગીતા મારી અંતરની આંખો.
મારા પ્રભુએ આપી છે મને ઉડવાની પાંખો.
મારા હરિએ આપી છે મને ઉડવાની પાંખો.
એ મારા હરિએ દીધી છે મને ઉડવાની પાંખો.
મારા હરિએ દીધી છે મને ઉડવાની પાંખો.